CHANCHUPAT NEWS ઉપર જુઓ હવે મહત્વના સમાચાર. જલા બાપાની જન્મ જયંતિ નિમિત્તે રઘુવંશી સમાજ લુહાણા મહાજનની વાડીમાં એકત્રિત થઈ વિવિધ પ્રોગ્રામો અને ભજન કીર્તન કરી અને જલારામ બાપાની જયંતિ ઉજવણી કરી. જુઓ.
એક બે ફોટા છે મારામાં ઉતારેલા.
અમારો ભાઈબંધ સામૈયા સામૈયા
તમે આવી ગયા. હાલો, મોજમાં.
શું કહેશો આજના તારીખે?
શું કહો?
આજની તારીખે શું કહેવા માંગો છો?
આજની પૂજ્ય જલારામ બાપાની બસો ને છવ્વીસમી આ જન્મ જયંતિ નિમિત્તે બાપાનો અઢળક પરચો છે અમને, અને આવો નવો ઉત્સવ અમે વર્ષોથી ઉજવીએ છીએ. જલારામ બાપાનું સવારમાં પાદુકા પૂજન રાખીએ છીએ, સાંજે બાપાનો ભંડારો હોય છે, અને આજે અન્નકોટ, ભવ્ય અન્નકોટ ભર્યો હતો બાપાનો અમે. અને આ બસો ને છવ્વીસમી બાપાની જન્મ જયંતિ છે અને વર્ષોથી અમે અહીંયા જલારામ બાપાની નાત કરીએ છીએ અને બધા જ્ઞાતિજનો, તમામ જ્ઞાતિજનો સુરેન્દ્રના ભેગા થઈ પ્રસાદ લે છે અહીંયા.
આજે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર જલારામ જયંતિ એટલે કે બસો ને છવ્વીસમી જલારામ જયંતિ રઘુવંશી સમાજના ઓલા ઉપર આજે તમામ રઘુવંશી એક થઈ મહાપ્રસાદ, પાદુકા પૂજન અને સંઘ જમણવાર જેવો આજે સુરેન્દ્રનગરની અંદર જલારામ જયંતિનો એટલો બધો માહોલ છે કે દરેક રઘુવંશી સમાજની અંદર જય જલારામ અને રામ રામ સિવાય કોઈ પણ વસ્તુ દેખાતું નથી એવું તન, મન અને ધન કરી અને પૂજા અર્પણ કરેલ છે અને દરેક સમાજે જલારામના ચરણ પાદુકાના વંદન કર્યા છે અને જય જલારામ, જય જલારામની ગુંજ વગાડી છે.